વિશ્વ પર્યાવરણ દિવસ. આજે વિશ્વમાં વિશ્વ સમક્ષ કોઈ સૌથી મોટી સમસ્યા હોય તો તે પર્યાવરણની જાળવણી. પ્રકૃતિના વિવિધ તત્વો માટે પર્યાવરણની જાળવણી એ માનવ હસ્તી માટે.
આજે હું 5મી જૂન આજે હું વિશ્વ પર્યાવરણ દિનનું મહત્ત્વ આપીશ. પશુ, પક્ષી, સમુદ્ર જીવન, વૃક્ષ, વનસ્પતિ બધું જ હું ભોગવું તેમ ભોગવાય એવા ખ્યાલોમાં રાખતા માનવીના હાથમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું અમુક શસ્ત્ર આવ્યું. એણે ટર્બાઇન, પંપ કે મશીનની સહાયથી ભૂગર્ભ જળની અને ખનિજ તેલની રાશિને ઉલટવા માંડી. કારખાના અને વસવાટની જંગી ભૂખ સંતોષવા તતંગી વૃક્ષો ધરાશાયી કર્યા. એણે જાત જાતના કારખાના નાખ્યા. એ કારખાનાએ સલ્ફર ડાયોક્સાઇડથી માંડી અનેક ઝેરી ગેસ ઓકવા માંડ્યા. એટલું જ નહીં, ક્યાંક રસાયણોનું મિશ્રણ ઠલાવતું ગયું.
मुझसे है सांसों की तुझ में रवानी, मैं ना रहा तो रहेगा न पानी। मैं तेरा हिस्सा हूँ तू मैं। मुझसे है सांसों की तुझ में रवानी, मैं ना रहा तो रहेगा न पानी। मैं तेरा हिस्सा हूँ तू मुझसे है सांसों की तुझ में रवानी, मैं ना रहा तो रहेगा न पानी। मैं तेरा हिस्सा हूँ तू मैं। मुझसे है सांसों की तुझ में रवानी, मैं ना रहा तो रहेगा न पानी। मैं तेरा हिस्सा हूँ तू मैं।
જળ સંપત્તિ, પ્રાણી જીવનને નાશ પામતું અટકાવવું. સૌના પોષણ કે જીવન સંરક્ષણ પર્યાવરણે આપણને શાંતિથી જીવવા અનેક ચીજ વસ્તુઓને ભેટ આપી છે.